ગુજરાતની શાળાઓની નિયત ફી ઓનલાઈન જાહેર કરવામાં આવી છે. 5780 ખાનગી શાળાઓની નિયત ફી ઓનલાઈન જાહેર કરવામાં આવી છે. એફઆરસીએ ગેરરીતિ પર અંકુશ મૂકવા પારદર્શક નિર્ણય લીધો છે. વાલીઓ પાસેથી વધુ ફી વસૂલવાની ફરિયાદો વધતા લેવાયો આ નિર્ણય. હવે ખાનગી સ્કૂલ ફીનો ઓર્ડર નહીં છુપાવી શકે. વાલી વિદ્યાર્થીઓ ઘર બેઠા પોતાની સ્કૂલની મંજૂર ફી જોઈ શકશે. અમદાવાદ શહેરની 2310 અને ગ્રામ્ય વિસ્તારની 394 ખાનગી શાળાઓની ફી પહેલેથી જ ઓનલાઈન અપલોડ કરવામાં આવી છે. ધોરણ, માધ્યમ અને સંલગ્ન બોર્ડ મુજબ ફીનું માળખું જાહેર કરતા વાલીઓને સ્પષ્ટતા મળશે. વર્ષ 2017માં અમલમાં આવેલ ફી નિર્ધારણ કાયદા છતાં અનેક શાળાઓએ એડમિશન ફી, ટર્મ ફી કે અન્ય પ્રવૃત્તિઓના નામે વાલીઓ પાસેથી વધારાની વસૂલાત કરી હોવાની ફરિયાદો થઈ હતી. ત્યારે આ મામલે વધુ માહિતી આપવા સંવાદદાતા આશુતોષ જોડાઈ ગયા છે. આશુતોષ, હવે ઘરે બેઠા વિદ્યાર્થીઓને વાલીઓ ફી જોઈ શકશે, શું છે વધુ માહિતી?
જી, વાત કરવામાં આવે તો એફઆરસી દ્વારા 5780 શાળાઓની ફી જે છે તે વેબસાઇટ પર મૂકી દેવામાં આવી છે. અગાઉ જ્યારે શાળાઓની ફી નક્કી કરવામાં આવતી હતી ત્યારે ફક્ત શાળાઓને ઓર્ડર આપવામાં આવતો હતો અને નિયમ હોવા છતાં પણ તેની ફી જે છે તે ઓનલાઈન અપડેટ જે છે તે કરવામાં નહોતી આવતી, પરંતુ હવે એફઆરસી અમદાવાદ ઝોન દ્વારા 5780 જેટલી શાળાઓની ફી જે છે તે વેબસાઇટ ઉપર જાહેર કરી દેવામાં આવી છે અને મોટાભાગની શાળાઓએ નિયત કરેલી ફી જે હોય છે તે છુપાવતી હતી અને વાલીઓ પાસેથી વધારે ફી જે છે તે વસૂલવામાં આવતી હતી, જેવી પણ અનેક ફરિયાદો જે છે તે શિક્ષણ વિભાગ અને ડીઓને મળતી હતી અને ક્યાંક ને ક્યાંક વાલીઓમાં રોષ પણ જોવા મળતો હતો. પરંતુ હવે વાલીઓ છેતરાય નહીં તે માટે એફઆરસી દ્વારા તમામ શાળાઓની જે ફી છે તે ઓનલાઈન મૂકવામાં આવી છે અને વાલીઓ જે છે પોતે જ જે છે તે સર્ચ કરીને પોતાની બાળકોની ફી જે છે તે ઓનલાઈન જોઈ શકે છે અને શાળાઓને પોતાની એફઆરસીના જે ઓર્ડર છે તે પણ શાળાની નોટિસ બોર્ડ ઉપર લગાવવાનો આદેશ કર્યો છે. તેમ છતાં પણ આ શાળાઓ જે છે તે રાખતી નથી, પરંતુ હવે વેબસાઇટ ઉપર જાહેર કરી દેવામાં આવતા ક્યાંક ને ક્યાંક વાલીઓ જે છે તે છેતરાતા અટકશે અને યોગ્ય જે ફી શાળાઓ લેશે. જી.
સમગ્ર માહિતી બદલ આશુતોષ આપનો આભાર.